પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો કયા છે? પૃથ્વી અસ્તિત્વ બાદ રચાયેલ ભૂમિખંડો અને મહાસાગરો. પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો કયા છે? પૃથ્વી અસ્તિત્વ બાદ રચાયેલ ભૂમિખંડો અને મહાસાગરો. પૃથ્વીની ભૂગર્ભિક હિલચાલ વડે બનેલ પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, ફાટખીણો કયા સ્વરૂપના ભૂમિ સ્વરૂપ છે? દ્વિતીય શ્રેણી. પૃથ્વીની ભૂગર્ભિક હિલચાલ વડે બનેલ પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, ફાટખીણો કયા સ્વરૂપના ભૂમિ સ્વરૂપ છે? દ્વિતીય શ્રેણી. બાહ્ય બળોની અસરથી જે ભૂમિ સ્વરૂપ બન્યા તેને કઈ શ્રેણીના ભૂમિ સ્વરૂપ કહ્યા છે? તૃતીય શ્રેણી. ઉદાહરણ: ખીણ, ટેકરી, મેદાનો. બાહ્ય બળોની અસરથી જે ભૂમિ સ્વરૂપ બન્યા તેને કઈ શ્રેણીના ભૂમિ સ્વરૂપ કહ્યા છે? તૃતીય શ્રેણી. ઉદાહરણ: ખીણ, ટેકરી, મેદાનો. પૃથ્વી સપાટીનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? 50.68 કરોડ ચોરસ કિલોમીટર, જેમાં સમુદ્ર 36 કરોડ ચોરસ કિલોમીટર 71%, જમીન 14 કરોડ ચોરસ કિલોમીટર 29%. પૃથ્વી સપાટીનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? 50.68 કરોડ ચોરસ કિલોમીટર, જેમાં સમુદ્ર 36 કરોડ ચોરસ કિલોમીટર 71%, જમીન 14 કરોડ ચોરસ કિલોમીટર 29%. ઉત્તર ગોળાર્ધને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? જમીન ગોળાર્ધ. જમીનનો 81% ભાગ આવેલો છે. દક્ષિણને જળ ગોળાર્ધ કહે છે, જ્યાં 90.5% જળ છે. ઉત્તર ગોળાર્ધને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? જમીન ગોળાર્ધ. જમીનનો 81% ભાગ આવેલો છે. દક્ષિણને જળ ગોળાર્ધ કહે છે, જ્યાં 90. પૃથ્વી પર મોટા ભાગની જમીન કયા અક્ષાંશ વૃત્તો વચ્ચે આવેલી છે? ઉત્તરમાં 20મી 70, દક્ષિણમાં 70મી 80. પૃથ્વી પર મોટા ભાગની જમીન કયા અક્ષાંશ વૃત્તો વચ્ચે આવેલી છે? ઉત્તરમાં 20મી 70, દક્ષિણમાં 70મી 80. વિશ્વના મુખ્ય ચાર મહાસાગરોમાં કુલ જળના કેટલા ટકા જળ છે? 92.7%. વિશ્વના મુખ્ય ચાર મહાસાગરોમાં કુલ જળના કેટલા ટકા જળ છે? 92.7%. મારિયાના ખાઈ કયા સમુદ્રમાં આવેલ છે? ઉત્તર પેસેફિક. ઊંડાઈ 10,994 મીટર. મારિયાના ખાઈ કયા સમુદ્રમાં આવેલ છે? ઉત્તર પેસેફિક. ઊંડાઈ 10,994 મીટર. એલ્ડ્રિચ ટોગા ખાઈ કયા સમુદ્રમાં આવેલ છે? દક્ષિણ પેસેફિક મહાસાગર. ઊંડાઈ 10,882 મીટર. એલ્ડ્રિચ ટોગા ખાઈ કયા સમુદ્રમાં આવેલ છે? દક્ષિણ પેસેફિક મહાસાગર. ઊંડાઈ 10,882 મીટર. કુરિલ ખાઈ કયા સમુદ્રમાં આવેલી છે? ઉત્તર પેસેફિક. ઊંડાઈ 10,554 મીટર. કુરિલ ખાઈ કયા સમુદ્રમાં આવેલી છે? ઉત્તર પેસેફિક. ઊંડાઈ 10,554 મીટર. તિઝાર રોમાન્સે ખાઈ કયા સમુદ્રમાં આવેલી છે? દક્ષિણ એટલાન્ટિક સમુદ્રમાં. ઊંડાઈ 7,761 મીટર. તિઝાર રોમાન્સે ખાઈ કયા સમુદ્રમાં આવેલી છે? દક્ષિણ એટલાન્ટિક સમુદ્રમાં. ઊંડાઈ 7,761 મીટર. સુંડા ખાઈ કયા સાગરમાં આવેલી છે? પૂર્વીય હિન્દ મહાસાગર. ઊંડાઈ 7,450 મીટર. સુંડા ખાઈ કયા સાગરમાં આવેલી છે? પૂર્વીય હિન્દ મહાસાગર. ઊંડાઈ 7,450 મીટર. ભૂમિ સ્વરૂપોની ઉત્પત્તિ અંગે ખંડ પ્રવહનનો વિચાર કોણે આપ્યો હતો? અબ્રાહમ ઓટેલિયસ દ્વારા, 1596માં. ભૂમિ સ્વરૂપોની ઉત્પત્તિ અંગે ખંડ પ્રવહનનો વિચાર કોણે આપ્યો હતો? અબ્રાહમ ઓટેલિયસ દ્વારા, 1596માં. ભૂમિ સ્વરૂપોની ઉત્પત્તિ અંગે ખંડ પ્રવહનનો સિદ્ધાંત કોણે આપ્યો હતો? આલ્ફ્રેડ વેગનર વડે, જર્મની, 1912માં, જેમાં જણાવ્યું કે 20 કરોડ વર્ષ પહેલાં બધા મહાદ્વીપ જોડાયેલ હતા, જેનું નામ પેન્જિયા હતું. ભૂમિ સ્વરૂપોની ઉત્પત્તિ અંગે ખંડ પ્રવહનનો સિદ્ધાંત કોણે આપ્યો હતો? આલ્ફ્રેડ વેગનર વડે, જર્મની, 1912માં, જેમાં જણાવ્યું કે 20 કરોડ વર્ષ પહેલાં બધા મહાદ્વીપ જોડાયેલ હતા, જેનું નામ પેન્જિયા હતું.
આલ્ફ્રેડ વેગનરના ખંડ પ્રવહનના સિદ્ધાંત મુજબ પેન્જિયાના ઉત્તર ભાગને શું કહેવામાં આવતું હતું? લોરેશિયા, અંગારા લેન્ડ. જ્યારે દક્ષિણ ભાગને ગોંડવાના લેન્ડ કહેતા. આલ્ફ્રેડ વેગનરના ખંડ પ્રવહનના સિદ્ધાંત મુજબ પેન્જિયાના ઉત્તર ભાગને શું કહેવામાં આવતું હતું? લોરેશિયા, અંગારા લેન્ડ. જ્યારે દક્ષિણ ભાગને ગોંડવાના લેન્ડ કહેતા. આલ્ફ્રેડ વેગનરના ખંડ પ્રવહનના સિદ્ધાંત મુજબ લોરેશિયા અને ગોંડવાના લેન્ડ વચ્ચે કયો સમુદ્ર હતો? ટેથિસ સમુદ્ર. આલ્ફ્રેડ વેગનરના ખંડ પ્રવહનના સિદ્ધાંત મુજબ લોરેશિયા અને ગોંડવાના લેન્ડ વચ્ચે કયો સમુદ્ર હતો? ટેથિસ સમુદ્ર. આલ્ફ્રેડ વેગનરના ખંડ પ્રવહનના સિદ્ધાંત મુજબ પેન્જિયા મહાખંડની ચારેય બાજુ કયો વિશાળ સમુદ્ર હતો? પેન્થાલ્સા. આલ્ફ્રેડ વેગનરના ખંડ પ્રવહનના સિદ્ધાંત મુજબ પેન્જિયા મહાખંડની ચારેય બાજુ કયો વિશાળ સમુદ્ર હતો? પેન્થાલ્સા. આલ્ફ્રેડ વેગનરે કયા ભાગોના સ્થળાંતરની સંભાવના પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું? સ્થળીય ભાગ. આલ્ફ્રેડ વેગનરે કયા ભાગોના સ્થળાંતરની સંભાવના પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું? સ્થળીય ભાગ. કયા યુગમાં સૌપ્રથમ પેન્જિયામાં ભંગાણ સર્જાયું હતું? દ્વિતીય જીવયુગ. કયા યુગમાં સૌપ્રથમ પેન્જિયામાં ભંગાણ સર્જાયું હતું? દ્વિતીય જીવયુગ. હેનરી હેસ દ્વારા સમુદ્રતલ પ્રસરણ સિદ્ધાંત કયા વર્ષે આવ્યો હતો? 1960. હેનરી હેસ દ્વારા સમુદ્રતલ પ્રસરણ સિદ્ધાંત કયા વર્ષે આવ્યો હતો? 1960. બ્લેકેટ એ ધ્રુવોનું ભ્રમણ વિચારધારા ક્યારે આપી હતી? 1950થી 60માં. બ્લેકેટ એ ધ્રુવોનું ભ્રમણ વિચારધારા ક્યારે આપી હતી? 1950થી 60માં. ભૂમિ સ્વરૂપો માટે ચતુષ્ફલક સિદ્ધાંત કોણે આપ્યો હતો? ગ્રીન અને ગ્રેગરી દ્વારા. ભૂમિ સ્વરૂપો માટે ચતુષ્ફલક સિદ્ધાંત કોણે આપ્યો હતો? ગ્રીન અને ગ્રેગરી દ્વારા. ડિલાઇટ એ શું છે? કાંપના ખડકો છે. હિમ નદી વડે બને. ડિલાઇટ એ શું છે? કાંપના ખડકો છે. હિમ નદી વડે બને. લેમુરના જીવાશ્મીઓ કયા કયા સ્થળેથી મળેલા છે? ભારત, આફ્રિકા, મડાગાસ્કર. લેમુરિયા સ્થળખંડ. લેમુરના જીવાશ્મીઓ કયા કયા સ્થળેથી મળેલા છે? ભારત, આફ્રિકા, મડાગાસ્કર. લેમુરિયા સ્થળખંડ. મેસોસોરસ એ શું હતું? સરીસૃપ જીવ, છીછરા ખારા પાણીમાં રહેતું. મેસોસોરસ એ શું હતું? સરીસૃપ જીવ, છીછરા ખારા પાણીમાં રહેતું. પૃથ્વીની ઉત્પત્તિ અંગે સંવહન પ્રવાહ સિદ્ધાંત કોણે આપ્યો હતો? આર્થર હોબ્સ દ્વારા, 1930માં. પૃથ્વીની ઉત્પત્તિ અંગે સંવહન પ્રવાહ સિદ્ધાંત કોણે આપ્યો હતો? આર્થર હોબ્સ દ્વારા, 1930માં. સમુદ્ર તળની રચનાના કયા ત્રણ પ્રકાર પડે છે? ખંડીય સીમા, સમુદ્ર ગહન મેદાન, મધ્ય પર્વતમાળા. સમુદ્ર તળની રચનાના કયા ત્રણ પ્રકાર પડે છે? ખંડીય સીમા, સમુદ્ર ગહન મેદાન, મધ્ય પર્વતમાળા. પૃથ્વીના ભૂમિ સ્વરૂપોની ઉત્પત્તિ અંગે ભૂતક્તિ સિદ્ધાંત કોણે આપ્યો હતો? મેકેન્ઝી, મોર્ગન, પાર્કર વડે, 1967માં. પૃથ્વીના ભૂમિ સ્વરૂપોની ઉત્પત્તિ અંગે ભૂતક્તિ સિદ્ધાંત કોણે આપ્યો હતો? મેકેન્ઝી, મોર્ગન, પાર્કર વડે, 1967માં. ભૂતક્તિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? લિથોસ્ફેરિક પ્લેટ. ભૂતક્તિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? લિથોસ્ફેરિક પ્લેટ. ભૂતક્તિમાં કયા કયા આવરણોનો સમાવેશ થાય છે? ઘન પોપડો, મેન્ટલ ઉપરનો ભાગ, એસ્થેનોસ્ફિયર. ભૂતક્તિમાં કયા કયા આવરણોનો સમાવેશ થાય છે? ઘન પોપડો, મેન્ટલ ઉપરનો ભાગ, એસ્થેનોસ્ફિયર.
પેસેફિક ભૂતકતી કેવી પ્લેટ છે? મહાસાગરીય પ્લેટ, યુરેશિયન પ્લેટ, મહાસાગરીય પ્લેટ. પેસેફિક ભૂતકતી કેવી પ્લેટ છે? મહાસાગરીય પ્લેટ, યુરેશિયન પ્લેટ, મહાસાગરીય પ્લેટ. ખંડોની સરેરાશ જાડાઈ કેટલી છે? 40 કિલોમીટર. સમુદ્રતલમાં ખંડ 7 કિલોમીટર. ભૂતકતીમાં ખંડ 47 કિલોમીટરથી વધુ. ખંડોની સરેરાશ જાડાઈ કેટલી છે? 40 કિલોમીટર. સમુદ્રતલમાં ખંડ 7 કિલોમીટર. ભૂતકતીમાં ખંડ 47 કિલોમીટરથી વધુ. ભૂતકતીને ગતિશીલ રાખવા પાછળ શું જવાબદાર છે? એસ્થેનોસ્ફિયરમાં ઉદ્ભવતા ઉષ્ણતા નયનના પ્રવાહો. ભૂતકતીને ગતિશીલ રાખવા પાછળ શું જવાબદાર છે? એસ્થેનોસ્ફિયરમાં ઉદ્ભવતા ઉષ્ણતા નયનના પ્રવાહો. ભૂમિ સ્વરૂપોના ઉદ્ભવ અંગે કયા સિદ્ધાંતને સૌથી વધુ સ્વીકૃતિ મળી હતી? ભૂતકતી સિદ્ધાંત. ભૂમિ સ્વરૂપોના ઉદ્ભવ અંગે કયા સિદ્ધાંતને સૌથી વધુ સ્વીકૃતિ મળી હતી? ભૂતકતી સિદ્ધાંત. ભૂતકતી સિદ્ધાંત મુજબ મૃદાવરણમાં કેટલી મુખ્ય ભૂતકતીઓ છે? મુખ્ય 7, ગૌણ 20. ભૂતકતી સિદ્ધાંત મુજબ મૃદાવરણમાં કેટલી મુખ્ય ભૂતકતીઓ છે? મુખ્ય 7, ગૌણ 20. ભારતનો ભૂમિપ્રદેશ કઈ ભૂતકતીનો ભાગ છે? ઇન્ડો ઓસ્ટ્રેલિયન ભૂતકતી. ભારત વત્તા ઓસ્ટ્રેલિયા વત્તા હિન્દ મહાસાગર. ભારતનો ભૂમિપ્રદેશ કઈ ભૂતકતીનો ભાગ છે? ઇન્ડો ઓસ્ટ્રેલિયન ભૂતકતી. ભારત વત્તા ઓસ્ટ્રેલિયા વત્તા હિન્દ મહાસાગર. ભૂતકતીઓ સ્થાનમાં ફેરફાર કરીને કઈ ત્રણ પ્રકારની સીમાઓનું નિર્માણ કરે છે? અપસારી, અભિસારી, સમાંતર. ભૂતકતીઓ સ્થાનમાં ફેરફાર કરીને કઈ ત્રણ પ્રકારની સીમાઓનું નિર્માણ કરે છે? અપસારી, અભિસારી, સમાંતર. અપસારી પ્લેટ કોને કહેવામાં આવે છે? બે ભૂતકતી વિરુદ્ધમાં ગતિ કરે તેને. અપસારી પ્લેટ કોને કહેવામાં આવે છે? બે ભૂતકતી વિરુદ્ધમાં ગતિ કરે તેને. બે ભૂતકતીઓ એકબીજા તરફ નજીક આવે તેને કેવી પ્લેટ કહે છે? અભિસરણ પ્લેટ. બે ભૂતકતીઓ એકબીજા તરફ નજીક આવે તેને કેવી પ્લેટ કહે છે? અભિસરણ પ્લેટ. ભૂતકતીઓનું અભિસરણ સંચલન કયા ત્રણ પ્રકારે થાય છે? મહાસાગરથી મહાસાગર, મહાસાગરથી મહાદ્વીપ, મહાદ્વીપથી મહાદ્વીપ. ભૂતકતીઓનું અભિસરણ સંચલન કયા ત્રણ પ્રકારે થાય છે? મહાસાગરથી મહાસાગર, મહાસાગરથી મહાદ્વીપ, મહાદ્વીપથી મહાદ્વીપ. હિન્દ મહાસાગરના તળિયે કઈ હારમાળા આવેલી છે? 90 ઈસ્ટ હારમાળા અને મેસ્કારેન હારમાળા. હિન્દ મહાસાગરના તળિયે કઈ હારમાળા આવેલી છે? 90 ઈસ્ટ હારમાળા અને મેસ્કારેન હારમાળા. વિશ્વનો સૌથી મોટો ખંડ કયો છે? એશિયા. વિશ્વનો સૌથી મોટો ખંડ કયો છે? એશિયા. એશિયા ખંડ અને યુરોપ ખંડ વચ્ચે કયો પર્વત આવેલો છે? યુરાલ પર્વત. એશિયા ખંડ અને યુરોપ ખંડ વચ્ચે કયો પર્વત આવેલો છે? યુરાલ પર્વત. આર્કટિક, કર્કવૃત, વિષુવવૃત્ત કયા ખંડમાંથી પસાર થાય છે? એશિયા ખંડ. આર્કટિક, કર્કવૃત, વિષુવવૃત્ત કયા ખંડમાંથી પસાર થાય છે? એશિયા ખંડ. કર્કવૃત, મકરવૃત્ત, વિષુવવૃત્ત પસાર થતું હોય તેવો ખંડ કયો છે? આફ્રિકા ખંડ. કર્કવૃત, મકરવૃત્ત, વિષુવવૃત્ત પસાર થતું હોય તેવો ખંડ કયો છે? આફ્રિકા ખંડ. સૌથી મોટું ગરમ રણ કયું છે? સહારા રણ, આફ્રિકા. સૌથી મોટું ગરમ રણ કયું છે? સહારા રણ, આફ્રિકા. એટલાસ પર્વતમાળા કયા ખંડમાં આવેલી છે? આફ્રિકા ખંડમાં. એટલાસ પર્વતમાળા કયા ખંડમાં આવેલી છે? આફ્રિકા ખંડમાં. આફ્રિકા ખંડનો ઊંચો પર્વત કયો છે? કિલીમાંજરો. આફ્રિકા ખંડનો ઊંચો પર્વત કયો છે? કિલીમાંજરો. યુરોપનું સૌથી ઊંચું શિખર કયું છે? Mount Black. યુરોપનું સૌથી ઊંચું શિખર કયું છે? Mount Black. યુરોપની સૌથી મોટી નદી કઈ છે? સીન. યુરોપની સૌથી મોટી નદી કઈ છે? સીન.
ઉત્તર અમેરિકા ખંડની શોધ કોણે કરી હતી? કોલંબસ. ઉત્તર અમેરિકા ખંડની શોધ કોણે કરી હતી? કોલંબસ. રોકીઝ પર્વતમાળા ક્યાં ખંડમાં છે? ઉત્તર અમેરિકા. રોકીઝ પર્વતમાળા ક્યાં ખંડમાં છે? ઉત્તર અમેરિકા. ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકા ખંડ કઈ સંધિ વડે જોડાયેલા છે? પનામા જળ સંધિ. ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકા ખંડ કઈ સંધિ વડે જોડાયેલા છે? પનામા જળ સંધિ. વિશ્વની લાંબી પર્વત શૃંખલા એન્ડીઝ કયા ખંડમાં છે? દક્ષિણ અમેરિકા ખંડમાં. વિશ્વની લાંબી પર્વત શૃંખલા એન્ડીઝ કયા ખંડમાં છે? દક્ષિણ અમેરિકા ખંડમાં. ઓસ્ટ્રેલિયા ખંડના શોધક કોણ હતા? James Cook. Australia ખંડના શોધક કોણ હતા? James Cook. Antarctica ખંડની શોધ કોણે કરી હતી? James Cook. Penguin ભૂમિ. એન્ટાર્કટિકા ખંડની શોધ કોણે કરી હતી? James Cook. Penguin ભૂમિ. ભારતે એન્ટાર્કટિકા પર કયા કયા શોધ સંસ્થાનો સ્થાપ્યા છે? મૈત્રી, દક્ષિણ ગંગોત્રી, ભારતી. ભારતે એન્ટાર્કટિકા પર કયા કયા શોધ સંસ્થાનો સ્થાપ્યા છે? મૈત્રી, દક્ષિણ ગંગોત્રી, ભારતી.